બહાર ગયા છે મહિને.
જાય બધું ધીરે. તો ગાઈસ, આનાથી એમાંથી ઉગવા માંડ્યું છે થોડું થોડું. તો ગાઈસ, આ લીલું લીલું છે ને એ બધી ઉગી ગયા છે. અને હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ને? સ્વાગત છે નવા વ્લોગમાં બધાને. જય માતાજી, જય શ્રી રામ અને રાધે રાધે. તો ગાઈસ, અમે એ ઓલા દિવસથી મેં વિડીયો મૂક્યો લહન વાવવાનો. તો ગાઈસ, તમને તમે બતાડું લહન કેવું ઉગ્યું છે. અને આ બતાડવા પહેલાં તમને કહી દઉં કે આ વ્લોગ એન્ડ સુધી જોજો અને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, આનાથી એમાંથી ઉગવા માંડ્યું છે થોડું થોડું. તો ગાઈસ, આ લીલું લીલું છે ને એ બધી ઉગી ગયા છે. અને વરસાદ બે ત્રણ દીથી આવતો હતો અને પાણી પાવાની જરૂરત નથી, એટલે આ બધી ઉગી ગઈ છે આ બધી. અને બનાવવાનું છે પનીર. તો એટલે ને તમને કેવું આ રેસીપી લાગે તો ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો ગાઈસ. તો
ટમેટા મોરી લીધા છે અને અહીંયા છે પનીર અને અહીંયા કેપ્સિકમ મરચાં મોરી લીધા છે અને અહીંયા છે લીલા મટાણા મેં તળેલા છે. પણ મમ્મી હવે પનીર હવે તળે છે.
અહીંયા હવે પનીર તળીને રેડી થઈ ગયા છે.
ગાઈસ, અહીંયા મમ્મી બનાવે છે paneer nu shaak.
તો ગાઈસ, મમ્મી હવે મટાણા નાખે છે.
બાઈસાને પાણી કાઢ.
દસ પંદર મિનિટ સુધી પકવા દેવું પડે.
હાલો ગાઈસ, રોટલી ખાવા. જેને રોટલી ખાવી હોય એ આવી જજો.
ગાઈસ, તમે સાયકલ આમી કરે આવા પડે. એટલે ગાઈસ, તમે જાય છે છઠ્ઠીમાં, સાયકલ લઈને જાય. એના ઘર બહુ સેટું છે એટલે અમે સાયકલ લઈને જઈએ. આ પસાડે બધી છે અને તમે બધી બતાડા છઠ્ઠીનું અમે જાય ના. તો
અમે આવ્યા તમારા મામાની છઠ્ઠીમાં અને અમે અહીંયા મળી ગયા છે અમારા મયુર મામા ને અહીંયા બધી બેહાસ બધી ગાઈસ.
ગાઈસ, અમે અમે છઠ્ઠીમાંથી અમે જઈએ ઘેરે. તો આ બધી આગળ જઈશ બધી અને અહીંયા વીડિયો બનાવવા માટે પસાડે છે. અને છઠ્ઠીમાં કેવું લાગ્યું એ ખાસ કોમેન્ટની અંદર જણાવી દેજો ગાઈસ. જાય બધી ઘેરે.
ગાઈસ, અમે છઠ્ઠી મીઠા આવી ગયા છે ને આજનો બ્લોગ અમે અહીં કરીએ. તો મળશું આપણે આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ, રાધે રાધે.